અરવલ્લી જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. ભિલોડા વિસ્તારમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ વરસાદને કારણે સુનસર ગામના પ્રસિદ્ધ ધોધ ફરી એકવાર જીવંત બન્યો છે. ભિલોડાથી પશ્ચિમ દિશામાં દસ કિલોમીટર દૂર આવેલા સુનસર ગામમાં ધરતી માતાના મંદિર નજીકના ધોધ આવેલો છે. બસો ફૂટની ઊંચાઈથી પડતો આ ધોધ દર ચોમાસે પ્રવાસીઓનું આકર્ષણનું કેન્દ્ર બને છે. ઉત્તર ગુજરાતની મિની કાશ્મીર તરીકે ઓળખાતા આ સ્થળે આજે મોટી સંખ્યામાં સહેલાણીઓની ભીડ જામી હતી. ભારે વરસાદના પગલે ભિલોડાના સુનસર ધોધ ફરી જીવંત બન્યો છે. ભારે વરસાદના પગલે ભિલોડાના સુનસર ધોધ ફરી જીવંત બન્યો છે. ભિલોડામાં ભારે વરસાદ ખાબકતા સિઝનમાં પ્રથમવાર આટલો આહલાદક નજારો જોવા મળ્યો હતો. ધરતી માતાના મંદિર પાસે આવેલા ડુંગર પરથી સુનસર ધોધ વહે છે. ધોધ જીવંત બનતા કુદરતના ખોળે નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા હતા.
અમદાવાદ નારણપુરાથી આવી રહી છું ફ્રેન્ડ સર્કલ સાથે. આ ધોધમાં આજે ખરેખર બહુ જ મજા આવી અને બહુ જ આનંદ થયો અને હું તો કહું છું, બધા પણ આવે, આ ધોધ ચાલુ છે ત્યાં સુધી.
અરવલ્લી જિલ્લામાં આવેલું આ સુનસર ધોધ છે. ત્યાં આગળ એક પુષ્કળ પબ્લિક પણ છે, ધોધ પણ સરસ છે અને ઘેર જવું ગમતું નથી, એટલું ફાઇન વાતાવરણ છે એટલે.
અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ અને મહેસાણા સહિત સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી લોકો આ નયનરમ્ય દ્રશ્યોનો આનંદ માણવામાં આવી રહ્યો છે. ધોધનું પાણી જાણે કુદરતનો અભિષેક કરી રહ્યું હોય તેવા અદ્ભુત દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.